Mehsana ની Becharaji નગરપાલિકા આજથી અસ્તિત્વમાં આવી છે. રાજ્ય સરકારે તે બાબતે નોટિફિકેશન જાહેર કર્યું. બેચરાજી ગ્રામ પંચાયતને હવે નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. બેચરાજી હવે નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવી ચૂકી છે. તે બાબતે રાજ્ય સરકાર તરફથી ઓફિશિયલ નોટિફિકેશન પણ હવે જાહેર થઈ ચૂક્યું છે. હવે બેચરાજી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
વિકાસ, વધુ એક ગ્રામ પંચાયત છે તેને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. યાત્રાધામ બેચરાજી જે છે તેને હવે નગરપાલિકા તરીકે ડેવલપ કરવામાં આવશે. અત્યાર સુધી તે ગ્રામ પંચાયત હતી, પરંતુ હવે આજના દિવસથી તે નગરપાલિકાની અંદર અસ્તિત્વમાં આવી છે. શહેરી વિકાસ વિભાગ તરફથી નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવ્યું છે કે જેમાં પ્રસિદ્ધ યાત્રાધામ માં બહુચરમાનું જ્યાં પ્રસિદ્ધ મંદિર છે તેવું બેચરાજી ગ્રામ પંચાયત હવે નગરપાલિકાનો દરજ્જો જે છે તે ધરાવતી થઈ છે. આગામી દિવસોની અંદર અન્ય વ્યવસ્થાકીય માળખું જે છે તે પણ ડેવલપ કરવામાં આવશે, પરંતુ રાજ્ય સરકારે આજે આ એક મહત્વનો નિર્ણય લીધો છે કે જેમાં બેચરાજી ગ્રામ પંચાયતને હવે નગરપાલિકા તરીકેનો દરજ્જો રાજ્ય સરકાર તરફથી અપાયો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.